નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વોનું હું વિવેક સવરિયા વિસ્ક્વેર સર આપણી મનગમતી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન પ્રશ્ન બેંક જે ચાલી રહ્યું છે એનું સંપૂર્ણ સોલ્યુશન, એની અંદર આજનો આપણો લેક્ચર vibhag B ચેપ્ટર નંબર 7 છે. અતિ મહત્વનું ચેપ્ટર છે અને અતિ મહત્વના પ્રશ્નો છે. જો તમે નવા છો અને આગળના પ્રશ્નો, આગળના ચેપ્ટર, આગળનો વિભાગ જોવાનું બાકી છે તો આપણી ચેનલ પર જાઓ, પ્લેલિસ્ટ ખોલો અને ધોરણ 10 વિજ્ઞાન પ્રશ્ન બેંકનું પ્લેલિસ્ટ ખોલશો તો આસાનીથી તમે તમામ પ્રકારનું સોલ્યુશન મેળવી શકશો. ત્યારબાદ એની પીડીએફ પણ તમે આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે એના દ્વારા મેળવી શકો છો. સાથે સાથે આ દરેક વિષયનું પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણી ચેનલ પર મુકાય છે અને આની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન છે, એના દ્વારા પણ તમે ક્વિઝ આપી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલશો નહીં. તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. તમને મનગમતા પ્રશ્નો છે, તમને મૂંઝવતા પ્રશ્નો છે, તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો લેક્ચર ચેપ્ટર નંબર 7 તરફ જવાના છીએ. તમારી નજર સમક્ષ હું મૂકું છું. વિવેક સવરિયા વિસ્ક્વેર સર તમામ પ્રશ્નોને તમારી નજર સમક્ષ મૂકવાનો છું. અતિ મહત્વના છે અને પીડીએફ પણ મેળવી લેશો અને પ્રિન્ટ આઉટ કરીને તમે ઘરે બેસીને સારું રિઝલ્ટ પણ લાવી શકો છો. તો ચાલો સ્ટાર્ટ કરીએ. prashn bank 2024, ધોરણ 10 વિજ્ઞાન વિષય, ચેપ્ટર નંબર 7 vibhag B અને એની અંદર સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો, સૌથી પહેલો પ્રશ્ન છે આપણો, તમે નજર કરી શકો છો, સજીવોમાં પ્રજનન શા માટે જરૂરી છે? આમ આપણી ભાષામાં કહીએ ને તો એક સજીવમાંથી બીજી સજીવનું નિર્માણ થાય અને આખી પેઢી ચાલી શકે. આપણી ભાષામાં, વિજ્ઞાનની ભાષા જોઈએ, સજીવો પ્રજનન દ્વારા પોતાના જેવા જ નવા બાળ સજીવનું નિર્માણ કરે છે. પ્રજનન કરવા માટે, જીવિત રહેવા માટે તમે જાણો છો, પોષણ, શ્વસન, ઉત્સર્જન જેવી ક્રિયા પ્રજનન ક્રિયા માટે જરૂરી નથી, એ જીવિત રહેવા માટે છે. દરેક સજીવનો જીવનકાળ મર્યાદિત છે અને દરેક સજીવ મૃત્યુ પામે છે. એટલે એક સજીવ મૃત્યુ પામે તો બીજો સજીવ એ સંતતિ જાળવી રાખે. એટલા માટે આપણી ભાષામાં કહીએ ને તો જીવિત સજીવો ક્રમ ચાલુ રાખે છે. એટલા માટે શું કહી શકાય કે પ્રજનન જરૂરી છે.
આસાનીથી આન્સર લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન બોર્ડની પરીક્ષા 2024 માટે ઉપયોગી મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ક્વિઝ, હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ આપણી એપ્લિકેશન ઉપર અવેલેબલ છે. આ ક્વિઝ આપવા માટે ફક્ત 10 રૂપિયા છે અને આ ક્વિઝમાં વિજેતા થનારને સરસ મજાનો આકર્ષક ગિફ્ટ પણ આપવામાં આવે છે. માનો કે તમને ગિફ્ટ નથી મળતું તો તમે 5 રૂપિયાની અંદર, 5 રૂપિયામાં તમે સરસ મજાની ક્વિઝ આપી શકો છો અને તમે પોતે નક્કી કરી શકો છો કે મારા કેટલા માર્ક્સ આવે છે, મારે કેટલી મહેનત કરવાની જરૂર છે. એક જ પ્લેટફોર્મ પરથી તમને મળે છે Ocean coaching classes application through. વિદ્યાર્થી મિત્રો, તમને કંઈ પણ પ્રશ્ન છે તો 704644254 ઉપર તમે સંપર્ક કરી શકો છો અને ધોરણ 10 વિજ્ઞાન વિષયની હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ તમે પણ આપી શકો છો અને તમારા મિત્ર સર્કલને પણ જાણ કરવાની જરૂર છે. બીજો પ્રશ્ન, અને આ પ્રશ્ન બોર્ડની પરીક્ષા માટે પૂછાઈ ગયેલો પ્રશ્ન. આ ચેપ્ટરનો આઈએમપી પ્રશ્ન હોય ને તો આ છે, એટલે આઈએમપી કહેવાય એને. શું કહેવાય? આઈએમપી. ડીએનએ પ્રતિકૃતિનું પ્રજનનમાં શું મહત્વ છે? તો પહેલું, પિતૃમાંથી. હવે વિદ્યાર્થી મિત્રો, પિતૃની અંદર કોણ આવે? માતા અને પિતા. કોણ આવે? માતા અને પિતા. તેની સંતતિઓમાં આનુવંશિક માહિતીના વહન માટે પહેલા તો આના માટે ડીએનએ ની જરૂર છે. બીજું, ડીએનએ ને કારણે ભિન્નતાઓ સર્જાય છે. પ્રજનનમાં સર્જાતી આ ભિન્નતાઓ જાતિના ઉદ્વિકાસનો શું બને છે? આધાર. ત્રીજો પ્રશ્ન, પુનર્જનન એટલે શું? એક ઉદાહરણ આપો. ઉદાહરણ એક આપવાનું છે, તો વ્યાખ્યા જોઈએ. પૂર્ણ વિભેદિત સજીવોના શરીરના ભાગમાંથી નવા સજીવનું નિર્માણ થાય, જેનું સંપૂર્ણપણે વિભેદન થઈ ગયું છે અને એમાંથી નવો સજીવ બને, પુનઃજીવિત થાય. પુનર્જનનનું બીજું નામ શું છે? પુનઃજીવિત. પુનઃજીવિત નામ છે વિદ્યાર્થી મિત્રો. પુનર્જનનનું બીજું નામ પુનઃજીવિત છે, જેના દ્વારા નવો સજીવનું નિર્માણ થાય. આ ક્રિયાને પુનર્જનન કે પુનર્જનન પુનઃસર્જન કહેવાય છે. જો પિતૃ શરીર તૂટીને કેટલાક ટુકડાઓ થઈ જાય અને ટુકડામાંથી વૃદ્ધિ પામીને નવા સજીવમાં શું પામે? વિકાસ. એટલે કે હાઇડ્રા, પ્લેનેરિયા, તારા માછલી, આ બધા પ્રાણીઓમાં પુનર્જનનની ક્રિયા. એક ઉદાહરણ આપવાનું કીધું, આપણે કોઈ પણ એક ઉદાહરણ આપી શકો છો.
ચોથું, કેટલીક વનસ્પતિનો ઉછેર કરવા માટે વાનસ્પતિક પ્રજનનનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? જોજો, તો પેલું, બીજ દ્વારા ઉછેરાતી વનસ્પતિની સરખામણીમાં વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉછેરાતી વનસ્પતિમાં વહેલા પુષ્પ અને ફળ ધારણ થાય. પેલો તો વહેલું પુષ્પ અને ફળ આવે એટલા માટે, સમજાય છે? વહેલા પુષ્પ અને ફળ આવે એટલા માટે. ચાલો બીજો પોઈન્ટ, જે વનસ્પતિએ બીજ નિર્માણ ક્ષમતા ગુમાવી દીધી હોય તેનો પણ ઉછેર કરી શકાય છે. બોલો, બીજો આ પોઈન્ટ. ત્રીજો, પેઢી દર પેઢી ઉપયોગી લક્ષણો જાળવી શકાય છે. યૌવન આરંભના સમયે છોકરીમાં કયા પરિવર્તન જોવા મળે? છોકરીમાં આ બોર્ડમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન લખું છું, બોર્ડ એક્ઝામ, બોર્ડ એક્ઝામ. જો પેલું, અંડપિંડ માદા જાતિ અંતસ્ત્રાવોનો સ્ત્રાવ કરે, અંડકોષો મુક્ત થવાનું શરૂઆત થાય, પ્રજનન અંગોનો વિકાસ થાય, સ્તન ગ્રંથિઓ વિકાસ પામે, તેના કદમાં વધારો થાય અને સ્તનન અંગની ત્વચાનો રંગ ઘેરો બને અને માસિક ચક્ર શરૂ થાય. છોકરીઓમાં જોવા મળતા. આવી રીતે નવો પ્રશ્ન છે, છોકરાઓમાં ગયા. તો જો પેલું, ચહેરા પર દાઢી મૂછનો વિકાસ શરૂ થાય છે, શરીર વધારે સ્નાયુબદ્ધ બને છે, અવાજ કર્કશ અને જાડો બને છે, ખભા અને છાતીનો ભાગ વિસ્તૃત બને છે, શિસ્તના પ્રશ્નના મોટું અને સખત થઈ ઉદ્ધવસ્ત બને છે. પરાગનયનની ક્રિયા ફલનની ક્રિયાથી કેવી રીતે ભિન્ન છે? વિદ્યાર્થી મિત્રો, પરાગનયન હંમેશા પુંકેસર ટુ સ્ત્રી કેસરમાં થાય, એટલે પુંકેસરની પરાગ અને સ્ત્રી કેસરમાં જવાની ક્રિયાને પરાગનયન કહેવાય. અને ફલન નર અને માદા જનન કોષો સાથે થાય. જો લખ્યું અહીંયા, પરાગનયન એ પુંકેસરના પરાગાશયથી સ્ત્રી કેસરના પરાગાસન સુધી પરાગરજના સ્થળાંતરની ક્રિયા છે. અને ફલન શું છે? તો નર જનન કોષોની માદા જનન કોષો સાથે સંમિલનની ક્રિયા છે, જે તમે જાણો છો. 8 નંબરનો પ્રશ્ન, મોસ્ટ ટાઈમ એ પ્રશ્ન આ વર્ષ માટે માર્કેટમાં ફરે બહુ અત્યારે. Most time in board exam, most time in board exam.
ચાલો, પહેલું અલિંગી પ્રજનન અને પછી લિંગી પ્રજનન. તો એક જ શરીરના કોઈ દૈહિક ભાગ દ્વારા નવો સજીવ ઉત્પન્ન થાય અને આમાં બે વિજાતીય સજીવના યુગ્મનજ દ્વારા ગર્ભનું નિર્માણ થઈ નવો સજીવ ઉત્પન્ન થાય. તેમાં સજીવની જાતિ સાથે કોઈ નિસ્બત હોતી નથી. સજીવની જાતિ ગમે એ હોય, અલિંગી પ્રજનન થાય જ. તેમાં સજીવ ઉપલિંગી અથવા બે વિજાતીય એકલિંગી સજીવો હોવા જરૂરી છે. ઉત્પન્ન થતી સંતતિ પિતૃ સજીવના બધા જ લક્ષણો દર્શાવે છે, આથી આનુવંશિક લક્ષણો બદલાતા નથી. આમાં ઉત્પન્ન થતી સંતતિનું જનીન બંધારણ પિતૃ સજીવો કરતા અલગ પડે છે, આથી આનુવંશિક લક્ષણો, મતલબ આમાં આનુવંશિકતા આવે, આમાં ન આવે. શોર્ટકટમાં. ચોથો પોઈન્ટ, અલિંગી પ્રજનનના ભાજન, પુનર્જનન, કલિકા સર્જન, અવખંડન, બીજાણુ નિર્માણ વગેરે પ્રકારો છે. આને કોઈ પ્રકાર નથી લિંગીમાં. 5 નંબરનો અલિંગીમાં બદલાતા પર્યાવરણ સામે જાતિનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે લિંગી અલિંગી પ્રજનન મદદરૂપ નથી. આમાં બદલાતા પર્યાવરણ સામે જાતિનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે લિંગી પ્રજનન મદદરૂપ છે. આમાં કેવું પ્રજનન? અલિંગી પ્રજનન મદદરૂપ નથી. ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી prashn bank 2024ની પીડીએફ બધા જ વિષયની મેળવવા માટે આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આની લિંક આપેલી છે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046 4 254 ઉપર. અને એક વિષયની પ્રશ્ન બેંકની અંદર તમામ પ્રશ્નપત્રની કિંમત ફક્ત એક વિષયના 50 રૂપિયા. ઘરે બેસીને પ્રિન્ટ આઉટ પણ કરાવી શકો છો. સોશિયલ મીડિયામાં જોડાવા માટે ક્લિક કરો યુટ્યુબ, ત્યારબાદ ટ્વિટર, ત્યારબાદ ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ અને ફેસબુક તથા ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન જે છે અમારી સાથે તમે આવા સોશિયલ મીડિયામાં જોડાઈ શકો છો, નવી નવી અપડેટ મેળવી શકો છો અને પીડીએફ લેવાનું ચૂકશો નહીં. 9 નંબર, તફાવત આપો દ્વિભાજન અને બહુભાજન. દ્વિ એટલે એકમાંથી બે સંતતિ મળે અને બહુ એટલે એકમાંથી અનેક મળે, યાદ રાખજો. બીજું દ્વિભાજન તે સામાન્ય પરિસ્થિતિમાં થતી સરળ પ્રજનન પદ્ધતિ છે. તે પ્રતિકૂળ પરિસ્થિતિમાં થતી પ્રજનન પદ્ધતિ છે. તેમાં કોષ કેન્દ્ર લંબાય છે અને બે ભાગમાં વિભાજન થાય. તેમાં કોષ કેન્દ્રનું અનેક ભાગમાં શું થાય? વિભાજન થાય છે.
તેમાં કોષરસનું પણ બે ભાગમાં વિભાજન થાય અને તેમાં થોડો જથ્થો એકત્રિત થાય. સવાલને સમજજો અને પછી લખજો. 2 માર્ક્સમાં પૂછાય, 4 પોઈન્ટ ફરજિયાત લખવાના છે. તેમાં પિતૃકોષ તૂટતો નથી, પરંતુ બે બાળકોષમાં વિભાજન પામે. તેમાં કોષ તૂટવાની સાથે પિતૃકોષ પણ તૂટે છે. આમાં અમીબા, પેરામિશિયમ, આમાં પ્લાઝ્મોડિયમ. યાદ રાખજો. પુરુષનું પ્રજનન તંત્ર અને સ્ત્રીનું પ્રજનન તંત્ર. તો પુરુષમાં શું આવે? શુક્રપિંડ, શુક્રવાહિની જોઈ શકો છો, શુક્રાશય, પ્રોસ્ટેટ ગ્રંથિ, મૂત્રજનન માર્ગ, શિશ્નનો સમાવેશ થાય. અને સ્ત્રીમાં અંડપિંડ, અંડવાહિની, ગર્ભાશય, ગ્રીવા, યોનિ માર્ગ અને યોનિદ્વારનો સમાવેશ થાય. આમાં શુક્રકોષો ઉત્પન્ન કરતા અને ફલનની જગ્યા સુધી વહન કરાવતા અંગો હોય છે. આમાં અંગો હોય શુક્રકોષો ઉત્પન્ન કરતા. આમાં અંડકોષોનું નિર્માણ કરતા તેમાં ગર્ભધાન અને ગર્ભના જન્મ સુધીનો વિકાસ સાથે સંલગ્ન અંગો હોય. એટલે આમાં ગર્ભના વિકાસ માટેના અંગો હોય અને આમાં ફલન સુધી લઈ જનારા કોષો હોય છે. શુક્રપિંડ ઉદર ગુહાની બહાર વૃષણ કોથળીમાં આવેલી છે. તે અંડપિંડ ઉદર ગુહામાં ગોઠવાયેલા હોય છે. પુરુષ પ્રજનન તંત્ર, તેમાં શુક્રવાહિનીઓ મૂત્રાશયમાંથી આવતી નલિકા સાથે જોડાઈને મૂત્રજનન માર્ગ બનાવે. તેમાં બંને તરફની અંડવાહિનીઓ સ્નાયુમય ગર્ભાશયમાં ખુલે છે. તેમાં મૂત્ર અને શુક્રકોષોના વહન માટે સામાન્ય મૂત્રજનન માર્ગ હોય છે. તેમાં મૂત્રદ્વાર અને જનન દ્વાર અલગ અલગ હોય છે. આ પોઈન્ટ ખાસ લખજો, 5 નંબરનો. 6 નંબર, શુક્રપિંડ ઉદર ગુહાની બહાર વૃષણ કોથળીમાં શા માટે ગોઠવાયેલા હોય? કારણ કે શુક્રપિંડ છે એ શુક્રકોષો ઉત્પન્ન કરે, તમે જોઈ શકો છો. અને આ શુક્રકોષો ઉત્પન્ન કરવા માટે આપણા શરીરનું તાપમાન આપણા સામાન્ય તાપમાન કરતા 2 થી 3 અંશ સેલ્સિયસ તાપમાન નીચું હોય તો જ શુક્રકોષોનું નિર્માણ શક્ય છે. જો શુક્રપિંડ ઉદર ગુહામાં આવેલા હોય તો ઊંચા તાપમાનની સ્થિતિમાં શુક્રકોષોનું નિર્માણ થઈ શકતું નથી. આથી ઉદર ગુહાની બહાર વૃષણ કોથળીમાં ગોઠવાયેલા હોય શુક્રપિંડ. Thank you. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ચેપ્ટર નંબર 7 prashn bank ધોરણ 10 વિજ્ઞાન વિભાગ બી નો પૂરો કરીએ છીએ. આવી રીતે તમે દરેક વિષયના પ્રશ્નપત્રનું સોલ્યુશન, પ્રશ્ન બેંકનું સોલ્યુશન તમે મેળવી શકો છો. આપણી ચેનલને વિઝિટ કરતા રહો. નેક્સ્ટ વિડીયોમાં મળીશું નવા ચેપ્ટર સાથે. ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. Thank you very much.